અબાળા ગામમાં દબાણ દૂર કરવા નવા સરપંચની કડક કાર્યવાહી, વાતાવરણમાં ગરમાવો. અબાળા ગામે છેલ્લા 2-3 વર્ષથી ચાલી રહેલા દબાણોની ફરિયાદોને ગંભીરતાથી લઈ નવા સરપંચ બબીબેન ઠાકોરે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી. અગાઉના સરપંચ બળવંતજી ઠાકોરના કાર્યકાળમાં દબાણો હોવા છતાં કાર્યવાહી ન થતાં ગ્રામજનોમાં અસંતોષ જોવા મળ્યો હતો. નવી કામગીરી દરમિયાન પોલીસ, મામલતદાર, ટીડીઓ અને તલાટી હાજરીમાં દબાણો તોડી પાડવામાં આવ્યા. ખાસ કરી ગામ તળ પંચાયતની જૂની પાણીની ટાંકી, આંગણવાડીની આસપાસ તથા પેટા આરોગ્ય કેન્દ્ર સુધીના દબાણ દૂર કરી જગ્યા ચોખ્ખી કરવામાં આવી. કાર્યવાહી દરમિયાન દબાણદારોમાં ભારે ધડબડાટ જોવા મળ્યો. પૂર્વ સરપંચ બળવંતજી ઠાકોરે મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું કે મારી માલિકીની જમીન ખોટી રીતે દબાણ તરીકે દર્શાવી તોડી પાડવામાં આવી છે. આ જમીન મેં વર્ષ 2005માં ખરીદી હતી. ગામમાં અન્ય દબાણો છે, પણ નવા સરપંચ પોતાના સગા સંબંધીઓના દબાણોને અવગણી રહ્યા છે. હવે સમગ્ર મામલે ટીડીઓ તથા મામલતદાર દ્વારા નિપક્ષ તપાસ કરી સાચા ખોટાનો ભેદ ઉકેલવાની માંગ ગ્રામજનો કરી રહ્યા છે. હાલમાં અબાળામાં મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે અને લોકો ફરી ચર્ચા કરી રહ્યા છે કે જૂના સરપંચની બેદરકારી સામે કાર્યવાહી થશે કે નવા સરપંચના દબાણ દૂર અભિયાનમાં કડકાઈ ચાલુ જ રહેશે, એ તો હવે આવનારો સમય જ બતાવશે. AGP News India, હંમેશા સત્યની સાથે.
ઠાકોર તલાજી રાભાજી આરી દબાણમાં હતું, એ અમારે હોસ્પિટલ બનાવવાની છે અને આંગણવાડી બનાવવાની છે. સૌ મામલતદાર આવ્યા હતા અને તલાટી સાહેબ છે, બધા હસ્તક બધું આખો સ્ટાફ આવ્યો હતો અને આંગણવાડીને ભાઈ દવાખાનું બનાવવાનું છે. આખા ગામ મંજૂર છે અને સરપંચ સાહેબ ભેગા છે.
કેને જમીન આ દબાણ કેનું કર્યું હતું?
દબાણ બલાજી નાગજીજી.
ઓકે, હવે આને તમારે શું અહીંયા કન બનાવવાનું છે?
જે બનાવવાની છે હોસ્પિટલ, બરોબર, અને આપણે આંગણવાડી.
ઓકે.
ઠાકોર વિક્રમભાઈ રમેશજી, મારા મધર સરપંચ છે અબાળા ગામના. ગામનો મેન રસ્તો, ગામમાં આવવાનો રસ્તો હતો, એ અબાળા વડાણાના કંટ્રોલ ધારક દુકાનદાર ઠાકોર બળવંતજી નાગજીજી, એમણે દબાણ કર્યું હતું માટીના ઢગલા. આજે તલાટી શ્રી, મામલતદાર શ્રી, ટીડીઓ સાહેબ શ્રી અને બીજા અધિકારીઓ, પોલીસ સ્ટાફ સહિત એ દબાણ દૂર કરી અને આરોગ્ય કેન્દ્ર બનાવવા જગ્યા ખુલ્લી કરી છે.
ઓકે.
ઠાકોર, આ દબાણમાં હતું તો આખે ગામ સાથ સહકાર આલી સૌએ અને સૌના હળીમળીને બધેને લાગણી હતી, લાભ મળ્યો અને બરોબર દૂર આ પ્રશ્ન દૂર કરી અને પોલીસ સ્ટાફ, ભાઈ શું નામ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ બધાને આવી સાથ સહકાર આપી અને ગામને સૌ સહકાર આપી અને લાભ મળ્યો, ત્યાં કામ થઈ ગયું.
ઓકે.